Pocket. A tisket, a tasket, a green and yellow.
નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ડીસા ખાતે ગણપતિ ઉત્સવમાં ભવ્ય શોભાયાત્રા નીકળી અને બાબા રામદેવજીની પણ શોભાયાત્રા નીકળી. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારા યુટ્યુબ તો મિત્રો, આજે ડીસા ખાતે ગણપતિ ઉત્સવમાં લોકો નાચી રહ્યા છે અને સૌ ભક્તો ગણપતિ બાપાના દર્શન કરી રહ્યા છે મિત્રો. અને દેખો મિત્રો, ફૂલોની વર્ષા થઈ રહી છે અને લોકો નાચી કૂદી રહ્યા છે મિત્રો. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરજો, વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, વિડીયોને લાઈક કરો. મિત્રો, ભક્તોને પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે, સૌ ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો કમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો. અને મિત્રો, સાથે સાથે વિડીયાને શેર પણ. મિત્રો, ખુશીની વાત એ છે કે આપણા ડીસા શહેરમાં vijay suwada કલાકાર આવ્યા છે. લોકો સેલ્ફી લેવા આતુર છે. મિત્રો, જોઈ શકો છો, vijay suwada પણ આપણા ડીસા શહેરમાં આવ્યા છે.